સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ શ્રીજી સોસાયટીમાં રહેતા અને આંખે ઓછું દેખાતા હોય તેવા વ્યક્તિને ઘરે શાકભાજીનો ધંધો ન કરવા દઈ સોસાયટીના કેટલાક ઇસમો દ્વારા ધમકી અપાતી હોય અને માજી કોર્પોરેટર દ્વારા પણ ખોટી રીતે હેરાનગતિ કરાતા હોવાનો આક્ષેપ કરાયો છે. શારીરિક રીતે ખોડખાપણ હોય તેઓને સ્પેશિયલ વ્યક્તિ કહી તેઓના ધંધા રોજગારમાં સરકાર દ્વારા પણ મદદ કરવામાં આવે છે. જો કે તેનું ઉલટું જ સુરતના કતારગામમાં જોવા મળ્યું છે. કતારગામ આંબા તલાવડી ખાતે આવેલ શ્રીજી સોસાયટીમાં રહેતા અને આંખે ઓછું દેખાતું હોય તેવા રાકેશભાઈ કોરોનાને લઈ ધંધા રોજગાર વગરના થતાં તેઓએ ઘરેથી જ શાકભાજી વેચવાનું શરૂ કર્યું છે. જો કે સોસાયટીના કેટલાક લોકો દ્વારા તેઓના ઘરેથી શાકભાજી ન વેચવા દેવા ધમકાવાય છે, તો તેઓ સાથે માજી કોર્પોરેટર પણ હોય અને અધિકારીઓને પણ બોલાવી તેઓની દુકાન સીલ કરાવી હોવાનો આક્ષેપ કર્યો છે અને આ મામલે પોલીસમાં તથા મનપામાં અરજી કરી હોવા છતાં કોઈ નિવેડો ન આવ્યો હોવાનું કહ્યું હતું. સાંભળો શું કહે છે રાકેશભાઈ.
મારે દવા જ પીવાની છે. ભાઈ, તું વિડીયો ઉતારતો હતો.
આ સાહેબો ખાલી કરાવવા પાછળ રહે છે, આંધળો માણસ છે, પાછળ રહે છે અને આગળ શાકભાજીનો છૂટક ધંધો કરે છે અને આ લોકો ખાલી કરાવવાની એવી ધમકી મારે છે.
મારે દવા પીવાની છે. ભાઈ, વિડીયો ઉતારતો.
આગળ જો આ શાકભાજીનો ધંધો કરે છે, આ ગૃહ ઉદ્યોગ કરે છે, ઘરે બેઠા બેઠા જે ધંધો થાય ને એ કરે. આ સાહેબો બધા જો આ ખાલી કરાવવા અને સીલ મારવાની વાત કરે. આ ભાઈ બ્લાઇન્ડ છે, મારો આંધળો છે, પાછળ રહે છે ને અહીંયા હુવે છે. જોઈ લો, અમારો ભાઈ બ્લાઇન્ડ છે, અહીંયા હુવે છે.
રેવા દો, રેવા દો, મારે દવા પીવી છે, મારે દવા પીવી છે, મારે દવા પીવી છે, મારા છોકરાને કોણ
આ મારો ભાઈ દવા પી જાય ને એટલે આ બધા સાહેબો જિમ્મેદાર થાય. જો આ બધા સાહેબોની જિમ્મેદારી છે. મારો ભાઈ જો દવા પીધી, મારા ભાઈને કાંઈ પણ થયું ને એટલે આ સાહેબો બધાની જિમ્મેદારી છે. આ જેટલા આવ્યા ને
આ પેલો જે દવા પીવાનું કરે છે, પકડો ને સાહેબ એને. દવા પીવાનું કરે છે પેલો, પકડો એને,
આ બધા સાહેબોની જવાબદારી રહે. મારો ભાઈ આંધળો છે અને જો એને દવા કોઈ પણ વસ્તુ કરીને રોજ આવીને હેરાન કરે છે આ લોકો.
પકડો એને.
આ બધા સાહેબોની આ મેન સાહેબ છે, આની જવાબદારી રહે. આ ભાઈ આ જો આ સાહેબની જવાબદારી રહે. આ બે સાહેબ રહ્યા ને રોજ આવીને ખોટે ખોટી માથાકૂટ કરે છે. ઘરગથ્થુ માણસ ધંધો કરે છે, એને કરવા નથી દેતા. અરે ગમે એ માણસ ઘરે કરી શકે. જો મારા ભાઈએ દવા પીધી ને,
તું વિડીયો ઉતાર લે. દવા લાવો, દવા કેમ નહીં મળે?
આંધળા માણસને હેરાન કરે છે, ખોટે ખોટા આંધળા માણસને આવ સીલ મારવાની વાતો કરે છે.
મારું નામ રાકેશભાઈ અને મારી વાઈફનું નામ નૈનાબેન. અમે બંને બ્લાઇન્ડ અને તકલીફ, બોલવા સાંભળવાની તકલીફવાળા માણસો છીએ.
શું પ્રકારની તમને હેરાનગતિ થઈ રહી છે અને કોના દ્વારા થઈ રહી છે?
અમે અમારા ઘરના પાર્કિંગમાં શાકભાજીનો ધંધો કરીએ છીએ તો સોસાયટીના અમુક વ્યક્તિઓ, ત્રણ વ્યક્તિઓ અને એક માજી કોર્પોરેટર અને એસએમસીના અધિકારીઓ દ્વારા વારે વારે રોજે રોજે અમને હેરાન કરવામાં આવે છે અને અમને આર્થિક નુકસાન ઘણું બધું કરાવેલું છે.
શા માટે તમને આવી રીતના હેરાનગતિ કરવામાં આવી રહી છે?
અમને અમારા ઘરમાં જે અમે ઘરગથ્થુ ધંધો કરીએ છીએ તે સંપૂર્ણપણે કરવાની ના પડે છે. ધાક ધમકીઓ, માનસિક ત્રાસ, બધી જ પ્રકારે હેરાન કરવામાં આવે છે.
આવું શા માટે પણ કરવામાં આવી રહ્યું છે અને બીજામાં અન્ય કેટલા લોકો સામેલ છે આવી હેરાનગતિ કરવામાં?
આનો હેતુ શું શું હોય તે મને ખબર નથી. જે નરેશભાઈ વસોયા, દેવસીભાઈ સિંગાળા, અશોકભાઈ બોટાદ અને માજી કોર્પોરેટર લાલુભાઈ કેરિયાની સંડોવણીથી આ સોસાયટીના સભ્યો આ કરી રહ્યા છે અને એસએમસીના અધિકારીઓ મોહસિન સાહેબ, આરપી પટેલ, ટેલર સાહેબ અને ગામિત સાહેબ, આ બધા લોકોની અમે ફરિયાદ કરવા જઈએ તો અમારી ફરિયાદ સાંભળતા નથી ને સોસાયટીના જે આ ત્રણ સભ્યોના નામ આપ્યા તેની ફરિયાદ સાંભળે છે, તો તેની પાછળ પણ શું હેતુ હોય અને જે માજી કોર્પોરેટરનો પણ શું હેતુ હોય તે તમે સમજી શકો છો. હું અહીંયા કહેતો નથી, પણ તમે લોકો સમજી જ શકો છો કે તે લોકોનો હેતુ શું હશે. મને તો અહીંયા માનસિક રીતે ત્રાસ, આર્થિક રીતે નુકસાન અને હવે હું આ આત્મહત્યા કરવા માટે મજબૂર થાવ તેવી સ્થિતિમાં આવી ગયો છું અત્યારે. તો આ બધા લોકોની જવાબદારી રહેશે જો હું આત્મહત્યા કરીશ.
હાલ તો આંખે ઓછું દેખાતું હોવા છતાં મહેનતથી ઘર ચલાવી રહેલા રાકેશભાઈને ખોટી રીતે હેરાનગતિ કરાતી હોય, જે મામલે તેઓને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.